આવો આવો ખોડિયાર આવો, એ આવો આવો મારી સોરઠના હીરની, ઓ મારી મેમડિયા ચારણની લાડવાઈ ઉતરો ન. એક દાડો ખેડા ગવડાયો તમે ભાઠે આગમો એલોન મેલ્યો. એ આવો આવો મારી ભાઠાની વાજે, મારું પંકજ ભુવાનું મોઘેરું માવતર મારી ખોડિયાર આવો. મારો માટલિયા ધરાનો દેવતે જનાવર આવજે રોમ પ્રભુ મારા.
એટલે સુરેશભાઈ, એ પ્રકાશભાઈ, મારા રાવણદેવ, જુનાગઢ જેવું શહેર કહેવાય. જુનાગઢ શહેર મેં રાજા રાકવાટ જેવા રાજા કહેવાય અને રાજા રાકવાટને હાથ હાથ રોણીઓ કહેવાય અને જુનાગઢની ગાદી ઓજેણ કહેવાય. રાજાના ઓજિયા મેળે વસ્તી કોઈ શકલ લેતું નહીં અને રાજા રાકવાટની કુળ દેવી મારી ખોડિયાર કહેવાય. મારી ખોડિયારે રાજા રાકવાટને આલ્યા મેં કશું બાકી નહીં રાખેલું, પણ રાજા રાકવાટને મારી ખોડિયારનું ઓળખણ નહીં પડેલું પડેલું જેને તુલસી તેને પેઢણ મેલેલું અને ખટકાવાળી ખોડિયારને જબરો ખટકો પડેલો. દોડમણ દિવેલ ભરી ગયું, એક કટો દોણા જોયામ જતો રહ્યો, પણ મારી ખોડિયારનો ઢોલ નહીં આવેલો. બાપો બાપો.
ઓ ખોટું ના કર કોઈ, ખોટાની ખોડલ નહીં. એ સદાય માડી સહાય કરતી પરજાની પુરનારી નારી, સદાય માડી સહાય કરતી પરજાની પુરનારી. ખોડિયાર ખોડિયાર ખોડિયાર, તમે દર્શન કરતા રહેજો, ફરી મોકો મળશે નહીં. આ મારી ભાઠાવાળી ખોડિયાર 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 ખોડિયાર. વાહ વાહ વાહ. એ જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે.
જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે, જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે, મોર મેસોથી રડિયો વાળો રે. એ મનમાં તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. એ મનમાં તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. એ તો જગત આખું જોણે મારી વેડા વાળી કોણે, એ તો જગત આખું જોણે મારો સમય લાયો કોણે. અમે ખોડિયારથી રડિયો વાળા રે, આ ધરતી અંબરથી રડિયો બની રે.
કે માં કયા જેવું કેજે, બોલવા જેવું બોલજે, બતાવવા જેવું બતાવજે ને જવા જેવું જજે રે. એ મારી પંકજ ભુવાની ખોડિયાર, જો ભાટા મેં હાચા ભાવથી તું બેઠી હોય અને એ ભાટે તારા નોમના કોકે હાચા દીવા કર્યા હોય તો આજના દાડે કોના ઘેર દીકરા આલવાના છે અને કોના ઘેર દીકરા નહીં, તને ખોડિયારને બધી ખબર છે. જેના ઘેર દીકરા ના હોય એના માટે ભોળિયાનાથ મહાદેવ જોડે પહોંચી જજે અને વિધાતાના ચોપડા ખોલજે અને એ ચોપડે ચોપડે દીકરાના હાટા લેખ લખાવજે. આ જગ્યાએ જગ્યાએ કેટલી કુવાસી દીકરા વગર બેસી રહી છે, એમના માટે ઓટો મારી આવજે બાપો બાપો. આ ખોડિયાર, આ ખોડિયાર, આ ખોડિયાર, આ ખોડિયાર, આ ખોડિયાર.
જવ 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 જવ.
એ બોલી હોય તો ફરી જજે. મડી મડી મડી, અમારી વાતો થશે તો ચાલશે, પણ તારી વાતો ના થવી જોઈએ. કે ભાઠા વાળી ખોડિયાર આવી હતી, બોલી પણ કશું ના બન્યું. એટલે આજના દાડે રૂબરૂ ધૂણશો નહીં ને નુબરું નુબરું બોલશો નહીં. આવો તો ઘણી વાર પાવર મેં આવો અને ધૂળો તોય ઘણી વાર પાવર મેં ધૂળો. બાપા બાપા.
હા હા હા.
વાહ વાહ વાહ.
તને બોલાવું તો મોંજે હું ખોડિયાર બોલાવી ભાઈ.
અને આવો આવો અરે રે માં, કોણ વીરા બની, કોણ સમય બન્યો? ઓ માં, તમારી વીરાને તમારો સમય બન્યો રે.
કે આવો મારી મોમા મોહારની માતા, તમે એક દાડો ભોણિયાના ભાગલે આઈ અજવારો કર્યો હોય. કે મારું મનુ ડાયાનું રતનાવો, મારી ભોણિયાના ભાગલે તમે એક દાડો ખેડામાં અમરિયો શુભો મેલાયો. અને મોમા ભોણિયાના ઓ દેવી, તમે એક દાડો હાથ લેખ લખ્યાવો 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 લખ્યાવો. મારું પંકજ ભુવાનું માવતર ઉતરો રે ઓ.
એક દાડાનો એવો સમય આવેલો, મનુ ડાયાને મારી માતા મળીને કહેવા બોલી એ ગોખલે મારા નોમના દીવા કર, કોઈ આખા જગતને અજવાળું કરીને ના બતાવું તો હું મનુ ડાયાના વર્તાની માતા મટી જાઉં. બાબા બાબા.
એ રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય, એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે ખોવાઈ જાય. પણ સભાવાળો કહેવાય છે, જોણે અજોણે કોઈ દાડો કોઈનું ખોટું ના કર્યું હોય અન જયપ્રકાશ ગોખલે દૈત જેવી માતા પૂજી હોય, પછી દુશ્મનને કહી દેવાનું, તારી માના દુશ્મન મારું તારી એકે ફોર્ટી સેવન હોય તો તને મુબારક. એ મારી માતા છે વટવાડી, રાવણ દેવ નો વાર નહીં વાકો થાય. એ નહીં થવા દે બાપ, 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 બાપ.
બજારમાંથી નીકળીએ એટલે દુશ્મન ઊભા થાય. બજારમાંથી નીકળીએ એટલે દુશ્મન ઊભા થાય. મારી માતા છે વટવાળી, રાવણ દેવનો વાર ના હોકો થા.
એટલે સભાવાળો, એટલે સભા લીલા મતો આખું જગત આવે, જગત આવે, જગત આવે, પણ હુકામાં આવે તો મોમા ભોણિયાની માતા તું આવતી હોય, તું આવતી હોય, તું આવતી હોય. એ માં સમય સમયની વાતો જુદી હોય, જુદી હોય, જુદી હોય. શ્રીજી સાઉન્ડ પ્રકાશભાઈ મારા સમય જેદન હારો હોય જેદન પારકાય પોતાના બની જાય, બની જાય. આન વેરા વખાની હોય, દોલ દુબરઈ ગરીબઈના દાડા હોય, માજુ મરચું ના મળતું હોય તે દાડો પોતાના પારકા બની જાય, બની જાય. એ સભાવાળો, એટલે કહેવાય છે, કહેવાય છે, કહેવાય છે, દુનિયા જગત દગો કરશે, વા ફરે વાયરો ફરે, પેલી વેતી નદીનું ઝરણું ફરી જાય, ઝરણું ફરી જાય, ઝરણું ફરી જાય, ઝરણું ફરી જાય. પણ જેપી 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 તૈણહેન પોહટ દાડામાં એક દાડો ઓનો હાચવ્યો હશે તો દુનિયા જગત દગો કરશે, બાપની માતા કોઈ દાડો દગો નહીં કરે. બાપો બાપો.